નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ માધ્યમથી મળી રહ્યા છીએ તેનું પણ એક કારણ છે. અત્યારે કોરોના નામની વૈશ્વિક મહામારી ચાલી રહી છે. આપણે આ મહામારીથી બચવા માટે કેટલીક બાબતોની સાવચેતી રાખવાની છે તે જોઈએ. હાથ વારંવાર ધુઓ, માસ્કને યોગ્ય રીતે પહેરો અને હા, છ ફૂટનું અંતર રાખીને રહો. જ્યાં સુધી દવા નહીં ત્યાં સુધી ઢીલાસ પણ નહીં. આપણે આ બાબતોનો ચોક્કસ અને ચુસ્તપણે અમલ કરવાનો છે. હા, હવે આપણે શૈક્ષણિક કાર્ય જોઈએ. અત્યારે આપણે ધોરણ બેમાં શું શીખી રહ્યા છીએ? યાદ કરો. હા, રકારવાળા શબ્દો. આપણે હજુ પણ જુદી જુદી પ્રવૃત્તિ દ્વારા રકારવાળા શબ્દોનો મહાવરો કરીએ. આ શબ્દચક્ર છે અને શબ્દચક્રની વચ્ચે તમે અહીં પ્ર લખેલો જુઓ છો. અહીં આપેલા અધૂરા શબ્દ સાથે જોડી અને પ્રથી શરૂ થતા શબ્દોનું વાંચન કરીશું. પ્રખ્યાત, પ્રકોપ, પ્રયત્ન, પ્રક્રિયા, પ્રત્યેક. હા, તમારે પણ વાંચન કરવાનું છે. ચાલો વાંચો. હમ પ્રધાન, પ્રચાર, પ્રસાદ, પ્રતિજ્ઞા, પ્રભાવ, પ્રણામ, પ્રવાસ. અત્યારે ધ્યાનપૂર્વક આ શબ્દોનું વાંચન કરવાથી જ્યારે સ્વાધ્યાય પોથીમાં લેખન કરવાનું આવે ત્યારે આપણે સરળતાથી લખી શકીએ. અહીં આપણે રકારવાળા શબ્દોનું વાંચન કરી અને મહાવરો કરીએ. પ્રચાર, પ્રતિમા, ક્રમિક, ટ્રેન. અહીં આ શબ્દોમાં પને ર સાથે જોડેલો છે, એટલે કે ર પછી જોડીને બોલાય છે. હવે આ લાઈનના શબ્દોનું વાંચન કરીએ. માર્ગ, કર્મ, દર્પણ, પર્વત.
આમાં આ જોડાક્ષર છે. રને ગ સાથે જોડેલો છે, તો ર પહેલા જોડીને બોલાતો શબ્દ છે. હવે સમય છે ગીત સાંભળવાનો, તો ચાલો સાંભળીએ ગીત.
બાળમિત્રો, અહીં એક સરસ મજાનું ગીત આપેલું છે. ગીતનું નામ છે તારા. તમને ગીત સાંભળવું તો ગમે છે ને? તો ચાલો આપણે આ સરસ મજાનું ગીત સાંભળીએ.
ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં, છાબડીમાં માય નહીં, તોય મારા ભલા મામા. ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં, છાબડીમાં માય નહીં, તોય મારા ભલા મામા. આકાશે પલકે ઝીણું ઝીણું મલકે, અંધારી રાતે દેવ કેરી આંખો, નાનકડી ઉઘાડે તેજ કેરી પાંખો. આકાશે પલકે ઝીણું ઝીણું મલકે, અંધારી રાતે દેવ કેરી આંખો, નાનકડી ઉઘાડે તેજ કેરી પાંખો, નાનકડી ઉઘાડે તેજ કેરી પાંખો, નાનકડી ઉઘાડે તેજ કેરી પાંખો.
બાળકો, તમને ગીત સાંભળવાની મજા પડી ને? તો ચાલો હવે તમે પણ સાથે સાથે આ ગીત ગાઓ.
ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં, છાબડીમાં માય નહીં, તોય મારા ભલા મામા. ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં, છાબડીમાં માય નહીં, તોય મારા ભલા મામા. આકાશે પલકે ઝીણું ઝીણું મલકે, અંધારી રાતે દેવ કેરી આંખો, નાનકડી ઉઘાડે તેજ કેરી પાંખો. આકાશે પલકે ઝીણું ઝીણું મલકે, અંધારી રાતે દેવ કેરી આંખો, નાનકડી ઉઘાડે તેજ કેરી પાંખો, નાનકડી ઉઘાડે તેજ કેરી પાંખો, નાનકડી ઉઘાડે તેજ કેરી પાંખો.
બાળકો, આ ગીતમાં રાત્રે આકાશમાં દેખાતા તારાની વાત કરવામાં આવી છે. રાત્રે આકાશમાં ટમટમતા તારાઓથી ભરેલું આકાશ જોવાની ખૂબ મજા પડે, કેમ ખરું ને?
ગીત સાંભળવાની અને સાથે સાથે ગાવાની મજા આવે ને? હવે આપણે એક જુદી પ્રવૃત્તિ કરીએ, તે છે સચિત્ર બાળપોથીમાંથી વાંચનની પ્રવૃત્તિ. વાલી મિત્રો, સચિત્ર બાળપોથી વાંચનનો આશય એ છે કે બાળકો ચિત્રોને ઓળખે, એના વિશેના બે ત્રણ નાના નાના વાક્યોમાં વર્ણન કરતા શીખે. તો આવો આપણે સચિત્ર બાળપોથીમાં દોરેલા ચિત્રો, તેના વિશે લખેલ વર્ણનને વાંચીએ. જુઓ, અહીં બટાટાનું ચિત્ર આપેલ છે અને બતાવેલ છે. બટાટાથી યોગ સુધીના ચિત્રો સચિત્ર બાળપોથીમાંથી વાંચો. હવે જોઈએ સચિત્ર બાળપોથીમાં બટાકાનું ચિત્ર ક્યાં છે, ત્યાંથી આપણે વાંચન કરીએ. આ ચિત્રથી તમે પરિચિત છો. હા, કહો, આ ચિત્ર શેનું છે? બટાકા. બટાકા શાકભાજી છે. તે કંદમૂળ છે. તે જમીનની અંદર થાય છે. બટાકામાંથી વેફર અને કાતરી પણ બને છે. હવે બીજું ચિત્ર પણ તમે જોઈ શકો છો. કહો, એનું નામ છે બરણી. હા, બરણી વિશે તમે વિચારો અને તમારા મમ્મી પપ્પાને તમારે તેના વિશે એક બે વાક્યો કહેવાના છે. ચાલો હવે આપણે આગળના ચિત્રો જોઈએ. જુઓ વિદ્યાર્થી મિત્રો, આ ચિત્રથી તમે પરિચિત છો. આ ચિત્ર છે બસ. બસ વિશે તો તમે જાણો જ છો. ચાલો આપણે વાંચીએ. બસ ઉપયોગી વાહન છે. લોકો બસમાં મુસાફરી કરે છે. ડ્રાઈવર બસ ચલાવે છે. બસમાં કંડક્ટર ટિકિટ આપે છે.
હવે બીજું ચિત્ર છે અને તે છે બૂટ. હા, બૂટ વિશે તો તમે જાણો જ છો, તે પણ તમે તમારી જાતે વિચારી શકો. જુઓ બાળમિત્રો, આ તમારી પ્રિય વસ્તુ. હા, આ છે ભમરડો. ભમરડા વિશે તમારે વિચારી અને પછીથી નોટમાં બે ત્રણ વાક્યોનું લેખન કરવાનું છે. ચાલો આ ચિત્ર જોઈએ. હા, વિચારો, આ ચિત્ર શાનું છે? આ લખ્યું છે ભાનુ. હા, એના વિશે વાંચીએ એટલે આપણને જાણકારી મળે. ભાનુ એ સૂર્યનું જ એક નામ છે. ભાનુ પૂર્વમાં ઉગે છે. તે એક તારો છે. ભાનુ આપણને ગરમી અને પ્રકાશ આપે છે, તેથી સૌ તેને દેવ માને છે. આગળના ચિત્રો પણ જોઈએ. હા, આ છે ભીંડા. ભીંડા વિશે અહીં વર્ણન કરેલ છે. અને આ ચિત્ર છે ભેંસ. ભેંસ પણ એક પ્રાણી છે, તે દૂધ આપે છે. તે રીતે અહીં તેના વિશે લેખન કરેલ છે. આ રીતે અહીં પંદરથી સોળ ચિત્રો વિશે ચિત્ર, તેનો શબ્દ અને તેના વિશે લેખન કરેલ છે, તે પણ આપણે જોઈએ. અને આ ચિત્ર છે મગફળી. તેના વિશે આપણે વાંચીએ. મગફળી જમીનની અંદર થાય છે. મગફળી ફોલીને સિંગદાણા કાઢવામાં આવે છે. તેના દાણામાંથી સિંગતેલ ને ખારી સિંગ બને છે. આ ચિત્ર છે માટલું. માટલા વિશે તમે પરિચિત છો. હવે આ ચિત્ર વિશે જાણીએ. આ આ જુઓ, ઝાડ ઉપર માળો બનાવેલ છે અને તેમાં બચ્ચા પણ દેખાય છે. તો આ ચિત્ર છે માળો. વાંચીએ. પક્ષીઓના રહેઠાણને માળો કહે છે. મોટે ભાગે તે ઝાડ પર જોવા મળે છે. પક્ષીઓ માળામાં ઈંડા મૂકે છે. માળામાં તે બચ્ચાનો ઉછેર કરે છે. આ ચિત્ર છે મીણબત્તી. તેના વિશે તમારે વિચારી અને તમારા મમ્મી પપ્પાને બેથી ત્રણ વાક્યો કહેવાના છે. જુઓ, આ કંઈક નવું ચિત્ર છે, તેને આપણે સમજીએ. જુઓ, અહીં જે ચિત્ર દેખાય છે તે છે યકૃત.
યકૃત. યકૃતનું આપણા શરીરમાં ક્યાં સ્થાન છે તે બતાવેલ છે. યકૃત આપણા શરીરનું મહત્વનું અંગ છે. તે જઠરની સહેજ ઉપર આવેલું હોય છે. યકૃતને કાળજું પણ કહેવાય છે. યકૃત પાચન ક્રિયામાં મદદરૂપ બને છે. હવે આ ચિત્ર છે યતિ. હવે આપણે વાક્યો વાંચીને જ સમજીએ યતિ વિશે. ચાલો વાંચીએ. તમે પણ મારી સાથે વાંચો. યતિ એટલે જૈન મુનિ. તે સફેદ કપડાં પહેરે છે. યતિ મોઢે રૂમાલ બાંધે છે. યતિ અહિંસામાં માને છે. અહીં ચિત્ર દેખાય છે એક બાળકનું. તેણે અહીં કંઈક પહેરેલ છે, તેને કહે છે યજ્ઞોપવીત. યજ્ઞોપવીત એટલે ઉપવીત જનોઈ. બ્રાહ્મણો જનોઈ પહેરે. જનોઈ સૂતરની હોય. રક્ષાબંધન કે મકર સંક્રાંતિએ યજ્ઞોપવીત બદલી શકાય. અને હા, હવે આ છે ચિત્ર યોગ વિશેનું અને આપણા કાર્ડનું આ ચિત્ર વિશે વર્ણન વાંચીશું. યોગ એટલે એકવીસમી જૂને વિશ્વ યોગ દિનની ઉજવણી થાય છે. યોગ કરવાથી શરીરની તંદુરસ્તી જળવાય છે. યોગથી મનની એકાગ્રતા પણ વધે છે. તમે સચિત્ર બાળપોથીમાં કેટલાક જાણીતા અને કેટલાક નવા ચિત્રો વિશે જાણ્યું. હવે તમે તમારા મમ્મી પપ્પા કે મિત્રો સાથે આવા ચિત્રો જ્યાં જુઓ ત્યાં તેના વિશે એક બે વાક્યોમાં વર્ણન જરૂરથી કરશો.
બાળમિત્રો, અહીં ત્રણ વ્યવસાયકારો અને તેઓ દ્વારા બનાવેલી વસ્તુઓના ચિત્રો આપેલા છે. જુઓ, આ છે સુથાર અને આ છે તેના દ્વારા બનાવેલું લાકડાનું ટેબલ. આ છે કુંભાર અને આ છે તેના દ્વારા માટીમાંથી બનાવેલું માટલું. આ છે ખેડૂત અને આ છે તેના દ્વારા ઉગાડેલ બાજરીનો ડોડો. આ વ્યવસાયકારો ઉપરાંત સોની, દરજી, શિક્ષક, કડિયો, વાળંદ, ડોક્ટર, કાછિયો, મોચી વગેરે પણ સમાજના ઉપયોગી વ્યવસાયકારો છે. બાળકો, ચાલો હવે આપણે આવા કેટલાક વ્યવસાયકારો આધારિત સરસ મજાનું ગીત સાંભળીએ. આ ગીતનું નામ છે રૂપિયો પાછો દે.
રૂપિયો લઈને હું તો સુથાર ઘેર જાઉં છું. રૂપિયો લઈને હું સુથાર ઘેર જાઉં છું. હારે સુથારી મને ખાટલો દે, ખાટલો દે, નહીં તો પાટલો દે, પાટલો દે, નહીં તો મારો રૂપિયો પાછો દે, નહીં તો મારો રૂપિયો પાછો દે. રૂપિયો લઈને હું કુંભાર ઘરે જાઉં છું. રૂપિયો લઈને હું કુંભાર ઘરે જાઉં છું. હારે કુંભારી મને માટલું દે, માટલું દે, નહીં તો કોડિયું દે, કોડિયું દે, નહીં તો મારો રૂપિયો પાછો દે, નહીં તો મારો રૂપિયો પાછો દે. રૂપિયો લઈને હું સોની ઘરે જાઉં છું. રૂપિયો લઈને હું સોની ઘરે જાઉં છું. હારે સોનીડા મને હારલો દે, હારલો દે, નહીં તો કડલા દે, કડલા દે, નહીં તો મારો રૂપિયો પાછો દે, નહીં તો મારો રૂપિયો પાછો દે. રૂપિયો લઈને હું ખેડૂત ઘરે જાઉં છું. રૂપિયો લઈને હું ખેડૂત ઘરે જાઉં છું. હારે ખેડૂત મને બાજરી દે, બાજરી દે, નહીં તો જુવાર દે, જુવાર દે, નહીં તો મારો રૂપિયો પાછો દે, નહીં તો મારો રૂપિયો પાછો દે. રૂપિયો લઈને હું દરજી ઘરે જાઉં છું. રૂપિયો લઈને હું દરજી ઘરે જાઉં છું. હારે દરજીડા મને કોટ સીવી દે, કોટ સીવી દે, નહીં તો રૂમાલ કાપી દે, રૂમાલ કાપી દે, નહીં તો મારો રૂપિયો પાછો દે, નહીં તો મારો રૂપિયો પાછો દે, નહીં તો મારો રૂપિયો પાછો દે.
હા, ગીત દ્વારા અને કેટલાક ચિત્રો દ્વારા કારીગરો વિશે કંઈક શીખ્યા. તો આપણે તે શીખેલી બાબતોને યાદ કરી અને કેટલીક પ્રવૃત્તિ કરીએ. અને હા, તમારે તે કારીગરને ઓળખવાના છે અને તેના ઓજાર સાથે જોડવાના છે. તો ચાલો કરીએ પ્રવૃત્તિ. જુઓ બાળમિત્રો, અહીં તમને કેટલાક કારીગરના ચિત્રો દેખાય છે. આ કારીગરોને તમારે ઓળખવાના છે. તેમના નામ લખી અને તેમને કયા ઓજારની જરૂર પડે તેની સાથે તમારે જોડવાના છે. તો ચાલો આપણે પહેલા ચિત્રમાં કયા કારીગર કામ કરી રહ્યા છે તે જોઈએ. વિચારો અને મને કહો. હમ આ છે કડિયો, તે ચણતર કામ કરી રહ્યા છે. તો પહેલા આપણે તેનું નામ લખીએ. હા, હવે અહીં આપેલા ઓજારમાંથી કડિયાને કયા ઓજારની જરૂર પડશે તે શોધો અને તેની સાથે જોડો. હમ આ નહીં, હા હા, આ ઓજારની જરૂર કડિયાભાઈને પડશે. આ છે, હા, લેલું. તો ચાલો આપણે કડિયાના ચિત્રને તેના ઓજાર સાથે જોડી દીધું. હવે બીજું ચિત્ર જોઈએ. આ ચિત્રમાં કોણ છે? વિચારો, તે શું કાર્ય કરી રહ્યા છે? હા, આ છે કુંભારભાઈ અને તે ચાકડાની મદદથી માટલા બનાવી રહ્યા છે. તો નીચેના ઓજારમાંથી તમે તેમનું ઓજાર શોધો. હા, પહેલાં આપણે અહીંયા તેમનું નામ લખી દઈએ, કુંભાર. અને તેને તેમના ઓજાર, હા, તેમનું ઓજાર છે ચાકડો, તેની સાથે જોડી દઈએ. તો ચાલો, કુંભારને માટલા બનાવવા માટે ચાકડાની જરૂર પડે. હવે આગળનું ચિત્ર જુઓ અને કહો, આ કારીગર શું કામ કરી રહ્યા છે અને વિચારો તેને કયા ઓજારની જરૂર પડશે? હા, આ છે સુથારભાઈ. અને સુથારનું ઓજાર શોધો. હા, આ ઇન્જેક્શન છે અને હા, સુથાર પાસે હથોડી હોય તો સુથારને તેના ઓજાર હથોડી સાથે આપણે જોડીશું. હવે જોઈએ આગળનું ચિત્ર. અહીંયા ડૉક્ટર અને નર્સ જે કહો તે અહીંયા એક બાળકને દવા કરી રહ્યા છે, તો તેમને કયા ઓજારની જરૂર પડે? હા, ઇન્જેક્શન. તો ચાલો આપણે પહેલાં લખીએ ડૉક્ટર અને તેમનું ઓજાર છે ઇન્જેક્શન. હવે આ ચિત્રમાં દરજીભાઈ કંઈક સીવી રહ્યા છે, તો આપણે તેને તેનું નામ લખીએ અને તેને તેમના સાધન સાથે જોડી દઈએ. તો અહીંયા લખીશું દરજી અને તેમનું સાધન છે સીવવાનો સંચો. તો ચાલો જોડીએ. હવે તમે કેટલાક કારીગરો વિશે જાણી ગયા છો અને આપણે પણ તેમના કાર્યો અને તે લોકો કયા ઓજારોથી કામ કરે છે તે યાદ રાખવાનું છે. ચાલો ફરી બોલી લઈએ. કડિયો અને તેનું ઓજાર છે લેલું. આ છે કુંભાર, તેને માટલા બનાવવા માટે ચાકડાની જરૂર પડે. આ છે સુથારભાઈ, તેમની પાસે અહીં કેટલાક ઓજારો છે અને એમનું ઓજાર છે હથોડી. આ છે ડૉક્ટર અને તેમને કયા સાધનની જરૂર પડે? તો ઇન્જેક્શન. અને આ છે દરજીભાઈ, તેમની પાસે સીવવાનો સંચો હોય. આ કાર્ડમાં તમને એક ચિત્ર દેખાય છે, તેનું તમારે અવલોકન કરવાનું છે અને તે ચિત્ર વિશે ત્રણ ચાર વાક્યોમાં વર્ણન તમારે તમારા ઘરના કોઈ પણ સભ્ય સામે કરવાનું છે. પણ અત્યારે તમે વિચારો અને કહો.
જુઓ, અહીં ચિત્રનું બરાબર અવલોકન કરો. જુઓ, અહીં ચિત્રમાં આજે દેખાઈ રહ્યા છે તે વાદળ છે. વાદળમાંથી વરસાદ વરસી રહ્યો છે. વાલી મિત્રો, આવા ચિત્રો બાળકોને પૂરા પાડી અને તેમની પાસે તમારે બેથી ત્રણ વાક્યોમાં વર્ણન કરાવવાનું છે, જેથી બાળક સુંદર અભિવ્યક્તિ કરતું થાય. અહીં દરેક એકમને અંતે વાંચનના મહાવરા માટે કેટલાક ફકરા આપ્યા છે. આપણે તેનું નિયમિત વાંચન કરવાનું છે. અત્યારે આપણે નમૂના રૂપે એક ફકરાનું વાંચન કરીએ. મેળો ભાગ એક. આજે અમારે મેળામાં જવાનું હતું. વહેલા ઉઠ્યા, ઝટપટ નાહી લીધું, કપડાં પહેરી લીધા, દોડીને બસ સ્ટેન્ડે પહોંચી ગયા. એક બસ આવી, તેમાં ભીડ હતી. એ તો ઊભી ન રહી. બીજી બસમાં થોડી જગા મળી. અમે બસમાં બેઠા, મેળામાં પહોંચ્યા. ત્યાં ખૂબ ભીડ હતી. દુકાનો જ દુકાનો હતી. રમકડાની દુકાન, મીઠાઈની દુકાન, કપડાની દુકાન અને જાત જાતની હાટડીઓ. હવે ભાગ બે, નવરાશના સમયમાં તમારે આ ફકરાનું પણ વાંચન કરવાનું છે. આજે આપણે વાંચનના મહાવરા માટે જુદી જુદી પ્રવૃત્તિ કરી. તો ફરી મળીશું આવતા અંકે. ત્યાં સુધી ઘરમાં રહો, સુરક્ષિત રહો. નમસ્કાર.